નમસ્તે, તમે જોઈ રહ્યા છો Arth Padkar News. Aravalli જિલ્લાના મોડાસા શહેરની બાગે ફીરદૌશ સોસાયટીના રહીશો દ્વારા રોડ રસ્તાની કામગીરીને લઈ હોબાળો કરાતા નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા દસ દિવસમાં કામ પૂરું કરવાની બાહેંધરી આપી. આ બાબતે સોસાયટીના રહીશ બાબુભાઈ ટાઠા અને અયુબભાઈ સુથાર સહિત રહીશો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરાઈ હતી, જેને લઈ અઠ્યાવીસ સોસાયટીમાંથી આઠ સોસાયટીના કામો બાકી હોય તો દસ દિવસમાં કામ પૂરું કરવાની બાહેંધરી આપી હતી. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.
પણ હજી સુધી એનો રોડ બન્યા નથી, એ માટે અમે રજૂઆત કરવા આવ્યા છે.
આ આજ રોજ મોડાસા નગરપાલિકા વિસ્તારમાં બાગે ફીરદૌશ સોસાયટીનો જે રજૂઆત મળેલ રોડ બાબતે, જે અંતર્ગત મોડાસા નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરના કારણે જે રસ્તાઓ તોડવામાં આવેલ હતા અને જે અમુક સોસાયટી એવી પણ હતી કે જ્યાં રોડ પણ બનાવવામાં પહેલેથી નહોતા આવેલા, તો તે સોસાયટીની અંદર ભૂગર્ભ ગટર નાખવાની કામગીરી જીયુડીસી દ્વારા પૂર્ણ કરવામાં આવેલ હતી. જે અંતર્ગત મોડાસા નગરપાલિકા દ્વારા રોડ રિસર્ફેસિંગની કામગીરી કરવામાં આવી રહેલ છે. જે અન્વયે હાલ જય કોર્પોરેશન નામની એજન્સી દ્વારા કામગીરી કરવામાં આવી રહેલ છે. તેના દ્વારા અંદાજિત અઠ્યાવીસ સોસાયટીમાં જુદા જુદા રોડ મંજૂર થયેલ હોય, વીસ એક સોસાયટીના રોડ પૂર્ણ કરેલ છે. બાકીના આઠ સોસાયટીના રોડ આગામી બે માસની અંદર પૂર્ણ કરવામાં આવશે. બાકી સુવિધા સોસાયટીની અંદર જે રસ્તાનો પ્રોબ્લેમ હતો, જે આગામી દસ દિવસની અંદર કામગીરી પૂર્ણ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર દ્વારા હાલ પ્રાઇમરી કામગીરી શરૂ કરવામાં આવેલ છે. વરસાદના કારણે સમયસર કામગીરી પૂર્ણ થઈ શકેલ નથી, પરંતુ હાલ વરસાદનું પણ શાંત પડેલ હોય, આગામી દસ દિવસની અંદર આ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
પૂર્ણ કરવામાં આવશે સાહેબ કે ચાલુ કરવામાં આવશે?
કામગીરી પૂર્ણ થઈ જશે દસ દિવસની અંદર. મેં મુખ્ય રસ્તાની અંદર રોડની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે.
દસ દિવસમાં પૂર્ણ થઈ જશે? અત્યારે ચાલુ નથી થયું તો ગાડી?
ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા મેટલિંગની જે પીસીસી અને લાઇનને બધું જે છાપવાનું કામ હતું એ ચાલુ કરી દીધેલ છે અને જો વરસાદ આગામી દસ દિવસની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નહીં હોય તો એ કામગીરી ટીમો વધારીને પણ પૂરી કરી દેવામાં આવશે.
સાહેબ, બીજો એક પ્રશ્ન હતો કે બાગે ફીરદૌશ સોસાયટી છેલ્લા વીસેક વર્ષથી એનું થયેલું છે સોસાયટીનું, તો આજ સુધી એનું કામ કોઈ જગ્યાએ થયું જ નથી, તો એનું કારણ શું સાહેબ?
મોટા મોટાભાગની સોસાયટીઓ જે તે બિલ્ડરો દ્વારા ડેવલપ કરવામાં આવેલી હોય છે, તો સોસાયટી ખાનગી હોય તો જે તે વખતે જનભાગીદારી સ્કીમની અંદર મોટાભાગના કામો કરાવવામાં આવતા હોય છે. આ સોસાયટીની અંદર હાલ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર નાખવામાં આવેલી હતી, એટલે નગરપાલિકા દ્વારા રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે.
બીજી એક વસ્તુ હતી સાહેબ કે એના પછીની જે આજુબાજુની બે પાંચ વર્ષની જે સોસાયટીઓ હતી એમાં સાહેબ ફૂલ સગવડ છે. આ સોસાયટી મોટી બી છે, વિશાળ બી છે અને બહુ પહેલથી બનેલી છે કે જેને વર્ષો.
નગરપાલિકા તમામ સોસાયટીને સમાન ધોરણે ન્યાય આપતી હોય છે, એટલે આ સોસાયટીમાં કંઈ પણ નાનું મોટું કંઈ કામ બાકી હશે તો એ ત્વરિતપણે એને અગ્રતા કામ આપી પૂર્ણ કરવામાં આવશે.
Okay sir.